તો સુરેન્દ્રનગર મહાનગરપાલિકા વિસ્તારમાં પાણી વિતરણ વ્યવસ્થા ખોરવાતા એન્જિનિયર કેજી હેરમાએ સ્પષ્ટતા કરી છે કે મહાનગરપાલિકાના અનેક વિસ્તારોમાં વાલમેનની હડતાલ, મિની વાવાઝોડું સહિતની બાબતોને લઈને પાણી વિતરણ વ્યવસ્થાને અસર પહોંચી હતી, પરંતુ હાલમાં તમામ સમસ્યાનો અંત આવી ગયો છે અને હવેથી પાણી વિતરણ વ્યવસ્થા રાબેતા મુજબ શરૂ થઈ જશે તેમ એન્જિનિયર કેજી હેરમા દ્વારા જણાવવામાં આવ્યું.
મહાનગરપાલિકા વિસ્તારમાં પાણી વિતરણ ખોરંભે પડવાનું કારણ મેઇન વાવાઝોડું આવવાના કારણે, ઘણી બધી જગ્યાએ થાંભલાઓ પડી જવાના કારણે પાણી વિતરણ વ્યવસ્થામાં ટાઈમમાં ફેરફાર થયેલ. ત્યારબાદ પવનના કારણે અમારા જે ડેમેથી જે અમારો વોટર વર્ક્સ છે, જે પાણીનો સોર્સ, ત્યાં અમારો પોન્ટૂલ છે, એ પોન્ટૂલ એકબીજા ઉપર પવનના કારણે એકબીજા સાથે અથડાતા અમારી મોટરો બંધ થઈ ગઈ હતી. અને ત્રીજો, અમારી જે મેઇન વોટર વર્ક્સ છે, જ્યાંથી બધા વોટર વર્ક્સ ઉપર પાણી વિતરણ થાય છે, ત્યાં એક ઇલેક્ટ્રિક પોલ પડી જવાના કારણે આ રીતે ત્રણ ચાર ઇન્સ્ટન્ટ બનવાના કારણે છેલ્લા અઠવાડિયાથી અલગ અલગ કારણોને સાથે પાણી વિતરણમાં ખોરંભે પડેલ. હાલ કાલ સુધીમાં બધા પાણા પાણીના ઝોન વ્યવસ્થિત થઈ જશે અને કાલથી વ્યવસ્થિત પાણી મળી જશે.